નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેઘરજના ગ્રામ્ય વિસ્તારના મંદિરોમાં ચોરીની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે મેઘરજના કંટાળુ હનુમાનજી મંદિર સહિત ત્રણ મંદિરમાં તસ્કરોએ હાથફેરો કર્યો છે. મેઘરજના ગ્રામ્ય વિસ્તારના મંદિરોમાં ચોરીની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે મેઘરજના કંટાળુ હનુમાનજી મંદિર સહિત ત્રણ મંદિરમાં તસ્કરોએ હાથફેરો કર્યો છે. એક જગ્યાએ આવેલ ત્રણ મંદિરની દાનપેટીમાં ચોરી કરી છે. હનુમાનજી મંદિર, શ્રી રામજી મંદિર, રામદેવજી મંદિરમાં દાનપેટીઓના તાળા તૂટ્યા છે, તો ત્રણ મંદિરની પાંચ દાનપેટીઓ તોડી તસ્કરો રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. છેલ્લા એક વર્ષમાં આ જ મંદિર પરિસરમાં ચોરીની બીજી ઘટના બનવા પામી છે, ત્યારે ઈસરી પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલો, ત્યાં જોતા અંદરની પેટી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવેલ તેની બંને પેટી તથા રામદેવ પીર મંદિરની પેટીના તાળા તૂટેલ એવું જાણવા મળેલ. પછી મેં પોલીસ સ્ટેશન ઇસરી જાણ કરેલ. પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા, વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે. પહેલાં પણ ફરિયાદ આપી હતી, પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી. તો સત્વરે જેમ બને એમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય અને જલ્દી ચોર પકડાય, દાદાની વિનંતી છે બધાને.
દાનપેટીમાંથી કંઈ ગયું હોય એવું અંદાજે?
દાનપેટીમાંથી પણ ગયા હશે.
અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે?
અંદાજે 2-1 હજાર રૂપિયા હશે.
કંટાળુ હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ 4:30ની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે. આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા. આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે. હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે, ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે, પણ કઈ રીતે આ થયું, રાતે આ બનાવ સતત થતા રહે છે. માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે. વારંવાર આવા બનાવ બને છે, ગામમાં પણ લોકો ભયભીત છે. મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે. સીસીટીવી કેમેરા મૂકેલ છે, છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની ફૂટેજ અમે આપેલી છે, હજુ સુધી એનો કોઈ પત્તો નથી. તો સાહેબશ્રીને, અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે, અમે એવું ઈચ્છીએ છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.